અમદાવાદ SOGની ટીમે ફતેવાડીમાં પાંચસો રૂપિયાના દરની નકલી નોટ વટાવવા આવેલી મહિલાને સત્યાવીસ નોટો સાથે ઝડપી લીધી છે. જેમાં એક મહિલા બનાવટી ચલણી નોટો બજારમાં ફરતી કરી રહી હોવાની બાતમી પોલીસને મળી હતી, જેને પગલે પોલીસે તરત વેજલપુર જઈને આ મહિલાને ઝડપી લીધી હતી. પકડાયેલ મહિલા સમરા પઠાણ પાસેથી પાંચસો રૂપિયાના દરની સત્યાવીસ બનાવટી નોટો મળી આવી હતી, જેની પૂછપરછમાં સાણંદનો અજય અને ઉસ્માન નામનો વ્યક્તિ આ મહિલાને બનાવટી ચલણી નોટ વટાવવા માટે આપી જતો હોવાનું સામે આવતા પોલીસે તે બંનેને ઝડપી લેવા તજવીજ શરૂ કરી છે. અમદાવાદના બોપલ વિસ્તારમાં કબીર એન્કલેવ નજીક આવેલા શિવાલિક રો હાઉસમાં ફાયરિંગની ઘટના બનતા ચકચાર મચી હતી, જેમાં કલ્પેશ ટુંડિયાના લમણે ગોળી વાગતા તેનું મોત નીપજ્યું હતું. ત્યારે પોલીસે કલ્પેશ ટુંડિયાને મળવા આવેલા અને આ ઘટના બાદ હથિયાર લઈને નાસી ગયેલા સુરેન્દ્રનગરના સાહિર ખાન મલેક અને રાશિદ ખાન મલેકની ધરપકડ કરી છે. તપાસમાં સામે આવ્યું છે કે કલ્પેશે કોઈ દુબઈની પાર્ટીને લૂંટવા માટે હથિયાર મંગાવ્યું હતું, જેથી આ બંને શખ્સો હથિયાર બતાવવા કલ્પેશના ઘરે આવ્યા હતા, જે બાદ કલ્પેશે પોતાના રૂમમાં જઈને આત્મહત્યા કરી લીધી હતી. એલસીબી ઝોન ટુ સ્ક્વોડની ટીમે શાહપુર વિસ્તારમાંથી એમડી ડ્રગ્સ વેચવા આવેલા બે આરોપીઓને ઝડપી લીધા છે. જેમાં ઘીકાંટા રણછોડરાયના મંદિર પાસેની પઠાણની ખડકીમાં રાજસ્થાનથી આવેલા બે યુવકો એમડી ડ્રગ્સ વેચવા આવ્યા હોવાની બાતમીના આધારે પોલીસે બળિયાદેવના ખાંચામાં આવેલા એક મકાનમાં દરોડો પાડી ભરત ચૌધરી અને રાહુલ પરમાર નામના આરોપીઓને ઝડપી લઈ તેમની પાસેથી છેતાળીસ હજાર ઉપરાંતનો ડ્રગ્સનો જથ્થો કબજે કર્યો છે. જ્યારે એક આરોપીને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.